Hello friends, welcome to home food recipes. આજે આપણે સાઉથ ગુજરાતના લગ્ન પ્રસંગમાં બનતું રીંગણ બટાકાનું શાક ઘરે કેવી રીતે બનાવવું એ જોઈશું. જો તમે સાઉથ ગુજરાતના હોય ત્યારે તો તમે ઘણીવાર લગ્નમાં આ શાક ખાધું હશે, પણ જે લોકોએ આ શાક ક્યારેય નથી ખાધું અને પહેલીવાર બનાવવાનું વિચારતા હોય એમના માટે પરફેક્ટ માપ સાથે આ શાકની રેસીપી હું લઈને આવી છું, જેથી પહેલીવાર બનાવતા હોય એ લોકોથી પણ પરફેક્ટ જ બને. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને લગ્નમાં આ શાકને પૂરી, દાળ, ભાત, લાપસી કે શ્રીખંડ, ફરસાણ અને બીજી ઘણી વસ્તુ સાથે સર્વ કરવામાં આવે છે. પણ ઘરે તમે એને રોટલી કે પરાઠા સાથે પણ ખાઈ શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો મેં અહીંયા ત્રણ મીડિયમ સાઇઝના રીંગણ લીધા છે, ગ્રામમાં ત્રણસો ગ્રામ છે. એના મેં ડીચા કાપીને આ રીતના મીડિયમ ટુકડામાં સમારી લીધા છે. એક રીંગણને આપણે આઠ ટુકડામાં કાપવાના છે. અત્યારે મેં એને તરત જ કાપ્યા છે અને પાણીમાં પલાળી રાખ્યા છે, જેથી એ કાળા ના પડી જાય. જો પાણીમાં પલાળીને રાખશો તો એ કાળા નહીં પડે અને રીંગણ હંમેશા શાક બનાવતી વખતે જ તરત જ કાપવાના છે, પહેલેથી એને કાપીને નથી રાખવાના. અને એ જ રીતે મેં બે મીડિયમ સાઇઝના બટાકાને પણ ગ્રામમાં એકસો પચાસ ગ્રામ બટાકા છે, એને પણ મેં આ રીતના ટુકડામાં સમારી લીધા છે. એક બટાકાના આપણે આઠ ટુકડા કરવાના છે. તો પહેલાં આ બંનેને આપણે બોઇલ કરી લઈએ. ગેસ ઉપર મેં એક કુકર ગરમ કરવા મૂકી દીધું છે. એની અંદર સૌથી પહેલાં તો આપણે બટાકા નાખી દઈશું. બટાકાનું મેં પાણી નિતારી લીધું છે. સાથે જ આપણે રીંગણ પણ નાખી દઈએ, એનું પણ મેં પાણી નિતારી લીધું છે. હવે આપણે ફક્ત એક કપ એટલે કે બસો ને પચાસ એમએલ આની અંદર પીવાનું સાફ પાણી નાખીશું, કારણ કે આ પાણીને આપણે પછીથી યુઝ કરવાનું છે. હવે આપણે ઢાંકણું ઢાંકીને એક સીટી મીડિયમ ફ્લેમ પર લગાવશું. ફક્ત એક જ સીટી મીડિયમ ફ્લેમ પર લગાવવાની છે, એનાથી વધારે નહીં. એક સીટી મીડિયમ ફ્લેમ પર લગાવ્યા પછી ગેસ બંધ કરીને કુકરની જે સ્ટીમ હતી મેં એની જાતે જ નીકળવા દીધી હતી. અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણા રીંગણ અને બટાકા બંને ખૂબ જ સરસ રીતે કૂક થઈ ગયા છે. લગ્ન પ્રસંગમાં આ શાક વધારે ક્વોન્ટિટીમાં બનાવે છે એટલે પહેલાં આ જ રીતે રીંગણ અને બટાકાને મોટા તપેલાની અંદર બાફી લે છે. અહીંયા આપણે એ જ પ્રોસેસ કુકરમાં કરી છે. બંને સરસ રીતે બોઇલ થઈ ગયા છે. તો હવે અમુક રીંગણને આપણે ચમચાની મદદથી આ રીતે મેશ કરી લઈશું, જેથી શાકની ગ્રેવી સારી બને. બધા જ રીંગણ મેશ નથી કરવાના. હવે શાક બનાવવા માટે એક પેનમાં આપણે અડધો કપ એટલે કે સો એમએલ તેલ નાખીશું. આ શાકમાં તેલનો થોડોક વધારે જ યુઝ કરવાનો છે. તેલ ગરમ થઈ જાય એ પછી આપણે એની અંદર એક નંગ તમાલપત્ર નાખીશું, બે નંગ આપણે લવિંગ નાખવાના છે, એક ઇંચનો તજનો ટુકડો નાખીશું અને બે નંગ સૂકા લાલ મરચાં નાખીશું. વન ફોર્થ ટીસ્પૂન જીરું અને વન ફોર્થ ટીસ્પૂન રાઈ નાખીશું, એટલે કે પાંચ ચમચી જીરું અને પાંચ ચમચી રાઈ નાખી છે. વન ફોર્થ ટીસ્પૂન હિંગ નાખી છે. આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું એક એકથી દોઢ મોટી ચમચી જેટલી. આ પેસ્ટ કેવી રીતે બનાવવી એ મેં પહેલાં જ ચેનલ ઉપર બતાવેલું છે. હવે આપણે આને સ્લો ફ્લેમ ઉપર સાંતળી લેવાની છે.
જ્યારે પેસ્ટ સરસ રીતે સંતળાઈ જાય ત્યારે આપણે એની અંદર બે મીડિયમ સાઇઝના ટામેટાં, જે ગ્રામમાં દોઢસો ગ્રામ છે, એ ઉમેરી દઈશું. એક ટામેટાને આઠ ટુકડામાં સમારી લેવાના છે. પાછળથી આપણે એની અંદર આમલી પણ એડ કરીશું, એટલે ટામેટાં ફક્ત બે જ લીધા છે. તો દોઢ ચમચી આપણે એની અંદર મીઠું નાખી દઈશું, જેથી ટામેટાં જલ્દી કૂક થઈ જાય. અને શાકના ભાગનું પણ આપણે મીઠું અત્યારે નાખી જ દીધું છે. તો બધું સરસ રીતે મિક્સ કરીને ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરવાનું છે. તો ટોટલ ચાર પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો કે ટામેટાં સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે એની અંદર અધકચરો કરેલો સિંગદાણાનો પાવડર ઉમેરીશું. વન થર્ડ કપ એટલે કે પચાસ ગ્રામ સિંગદાણાને મેં ધીમા તાપે શેકીને ઠંડા કરીને છાલ કાઢીને મિક્સરમાં અધકચરા ક્રશ કરી લીધા હતા. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. સૂકા કોપરાનું છીણ એડ કરીશું, ત્રણ મોટી ચમચી, ગ્રામમાં વીસ ગ્રામ છે. સાથે જ આપણે બધા સૂકા મસાલા પણ એડ કરી દઈએ. તો એક મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું, જેનાથી શાકનો કલર ખૂબ જ સરસ આવશે, અને અડધી મોટી ચમચી એટલે કે હાફ ટેબલ સ્પૂન તીખું લાલ મરચું લીધું છે, એ ઉમેરી દઈશું. એક મોટી ચમચી આપણે ધાણા જીરુંનો પાવડર ઉમેરીશું અને અડધી ચમચી હળદર એડ કરીશું. મીઠું તો આપણે આમાં પહેલાં જ નાખી દીધું છે. ત્રણ ચમચી આપણે એમાં ખાંડ નાખીશું. આ શાકમાં ખાંડ તમારે ચોક્કસ નાખવાની છે, નહીં તો એનો ટેસ્ટ લગ્ન જેવો નહીં આવે. હવે બધું સરસ રીતે મિક્સ કરીને એક મિનિટ માટે કૂક કરીશું. એક મિનિટ કૂક કર્યા પછી આપણે એની અંદર બાફેલા રીંગણ અને બટાકા નાખી દેવાના છે. તો જે પાણીમાં આપણે એને બાફ્યા હતા એ પાણીની સાથે જ આપણે એને ઉમેરી દેવાનું છે અને એ પછી આપણે છથી સાત મિનિટ માટે આ શાકને ઢાંકણું ઢાંકીને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર કૂક કરીશું. તો પહેલાં તો આપણે બધું મિક્સ કરી લઈએ. હવે આપણે એના ઉપર ઢાંકણું ઢાંકીને એને કૂક થવા દઈશું. છથી સાત મિનિટ પછી આપણે ઢાંકણું ખોલી લઈશું. વચ્ચે મેં એક વખત એને મિક્સ કર્યું હતું, જેથી તળિયામાં નીચે શાક ચોંટે નહીં. શાકમાંથી બધું જ તેલ અલગ થઈ ગયું છે. હવે આપણે એની અંદર વીસ ગ્રામ આમલીનો પલ્પ ઉમેરીશું. વીસ ગ્રામ આમલીને મેં દસ મિનિટ વન ફોર્થ કપ પાણીમાં પલાળી રાખી હતી, એ પછી એને ચાળી લીધી હતી. ટામેટું નાખ્યું છે તો પણ આમલીનો પલ્પ નાખવાનો છે અને શાક બિલકુલ પણ ખાટું નહીં થાય. આ પરફેક્ટ મેઝરમેન્ટ જ છે. તો હવે છેલ્લે આમાં ઝીણા સમારેલા લીલા મેં ધાણા નાખ્યા છે બે મોટી ચમચી જેટલા, અને થોડુંક આપણે ઝીણું સમારેલું લીલું લસણ ઉમેરીશું. લીલું લસણ આ શાક શાકમાં ઓપ્શનલ છે, લગ્નમાં એને નથી નાખતા, પણ મને પસંદ છે એટલે મેં નાખ્યું છે. જો તમારે લીલું લસણ સ્કીપ કરવું હોય તો તમે કરી શકો છો. તો હવે આ શાકને આપણે સર્વ કરી લઈશું. આ શાકમાં તમે કોઈ પણ વસ્તુ લીલા લસણ સિવાય સ્કીપ ના કરતા, નહીં તો એનો ટેસ્ટ સારો નહીં આવે. અને આની સાથે સુરતી દાળ અને ભાત સર્વ કરવામાં આવે છે. સુરતી દાળની રેસીપી મેં પહેલાં જ ચેનલ ઉપર બતાવેલી છે પરફેક્ટ માપ સાથે. જો તમારે એ જોવું હોય તો તમે એ પણ જોઈ શકો છો. તો એકવાર આ શાકને તમે ચોક્કસ ટ્રાય કરજો. નોર્મલ રીંગણના શાક કરતાં બિલકુલ અલગ છે આનો ટેસ્ટ. તો જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વીડિયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.